નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. પેટા ચૂંટણીમાં ભાજપનો સપાટો, તમામ બેઠકો કોંગ્રેસે ગુમાવી. અમદાવાદ સહિત રાજ્યભરમાં તોફાની વરસાદ. આજે વિશ્વ પર્યાવરણ દિવસ, ઠેર ઠેર ઉજવણી કરાઈ. વણઝારાની સીબીઆઈ દ્વારા પૂછપરછ, વધુ રિમાન્ડની માંગ કરાશે. કનૈયાલાલ મુનશી લેખિત નાટક છીએ તે ઠીક નો શો યોજાયો. અમદાવાદની ગુફામાં પ્રજાપતિ બંધુઓનું ચિત્ર પ્રદર્શન. ગુજરાતમાં બે લોકસભા અને ચાર વિધાનસભાની ચૂંટણીના આજે પરિણામો જાહેર થયા છે, જેમાં બે લોકસભાની અને ચાર વિધાનસભાની એમ કુલ મળીને છ બેઠકો ભાજપે કોંગ્રેસ પાસેથી આંચકી લીધી છે. આમ કોંગ્રેસનો સફાયો થયો છે, જ્યારે ભાજપે સપાટો બોલાવ્યો છે. પ્રાપ્ત થયેલ અહેવાલો અનુસાર બનાસકાંઠામાં ભાજપના ઉમેદવાર હરિભાઈ ચૌધરી, પોરબંદરમાં વિઠ્ઠલભાઈ રાદડિયા, લીંબડીમાં કિરીટભાઈ રાણા, મોરવા હડફમાં નિમિષા સુતાર, જેતપુરમાં જયેશ રાદડિયા અને ધોરાજીમાં પ્રવીણભાઈ માકડિયા વિજયી બન્યા છે. આમ જોઈએ તો પેટા ચૂંટણીમાં કોંગ્રેસે પોતાની બેઠકો જાળવી રાખવામાં નિષ્ફળ રહ્યું છે, જ્યારે લોકોએ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી પર વિશ્વાસ મૂક્યો છે.
પહેલાં તો હું બનાસકાંઠા જિલ્લાના સંસદીય વિસ્તારના બધા જ મતદાર ભાઈ બહેનોનો હું આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની અને દરેક સમાજની મહેનતના લીધે આ વિજય થયો છે. નરેન્દ્રભાઈના વિકાસના કામો અને છેલ્લી બે ચૂંટણીમાં નજીબે વોટથી હું હાર્યો હતો, એટલે લોકોને લાગણી હતી કે બે વખત હાર્યા છે તો મારા ઉપર સહાનુભૂતિ રાખી અને બધા લોકોએ મતદાન કર્યું અને ભારે વિજય અપાયો એ બદલ સર્વે જનતાનો આભારી છું. હું શરૂ શરૂથી જ ખેડૂતો, રોજગારી, પાણી આ આ મારા મુદ્દા હતા. ખેડૂતોને પાણી મળી રહે, રોજગારી મળી રહે અને શિક્ષણ માટે, ખાસ કરીને બનાસકાંઠાના શિક્ષણ માટે ભૂતકાળમાં મેં જે પ્રયત્નો કર્યા હતા એ જ પ્રયત્નો આગળ ધપાવી. તો સામાન્ય રીતે જીત્યા પછી લોકો વરઘોડું કાઢતા હોય, વિજય સર્કલ કાઢતા હોય, પણ મેં નિર્ણય કર્યો છે કે આ ચૂંટણી કુદરતી આવી છે.
અને સ્વર્ગસ્થ મુકેશભાઈ ગઢવી જે મારા મિત્ર હતા અને એમના આકસ્મિક અવસાન થયું એટલે આ ચૂંટણી આવી છે. મેં નિર્ણય કર્યો અને ભારતીય જનતા પાર્ટીએ પણ નિર્ણય કર્યો કે વિજય સરઘસ કાઢવું નહીં અને સ્વર્ગસ્થ મુકેશભાઈની સન્માન જાળવી અને એમની સાચી શ્રદ્ધાંજલિ ભારતીય જનતા પાર્ટી આપે છે. અને આજે મેં વિજય સરઘસ કાઢવાનું માંડી વાળ્યું છે. ફક્ત મતદારોનો આભાર માનીશ.
देखिए, कुछ महीने पहले दो लोकसभा और चार विधानसभा, छह छह सीट कांग्रेस की झोली में थी। नरेंद्र मोदी तीसरी दफा गुजरात के विकास के लिए मुख्यमंत्री बने हुए हैं और मतदाताओं ने तय कर लिया है कि केंद्र की भ्रष्ट कांग्रेस की सरकार के विरुद्ध में, महंगाई से जब आम समाज त्रस्त है उसके विरुद्ध में और गुजरात की कांग्रेस की नकारात्मक भूमिका के विरुद्ध में मुख्यमंत्री नरेंद्र भाई मोदी के गुजरात के विकास के साथीदार हमें बनना है। और वो बात लेके छह छह सीट पे भारतीय जनता पार्टी चुनाव में अभी आगे बढ़ रही है और हम मानते हैं कि छह छह सीट जो कुछ महीने पहले कांग्रेस की थी, आज भारतीय जनता पार्टी प्राप्त करेगी। पूरा माहौल अगर आप देखें, सभी एंगल से अगर इलेक्शन को आप देखें और सभी क्षेत्र में जिस प्रकार से मतदाताओं ने मतदान किया है, मैं समझता हूं कि गुजरात के मतदाताओं ने तय किया है कि जिस प्रकार के देश के मतदाताओं की नरेंद्र मोदी के पास एक अपेक्षा है, जिस प्रकार से गुजरात के और देश के मतदाता नरेंद्र मोदी को अपना नेतृत्व देने के लिए तैयार है, उसी का परिणाम देने के लिए गुजरात के मतदाताओं ने परिश्रम किया है और गुजरात के मतदाताओं ने तय किया है कि गुजरात के विकास के साथीदार तो हम अवश्य बनेंगे, मगर दो हज़ार चौदह से पहले देश में कांग्रेस को निकालने की तैयारी आज से हम शुभारंभ करेंगे। आपके मन में अगर कोई गलतफहमी हो तो आज मैं बता दूं कि अभी अभी मैंने सुना कि विठल रादडिया ने भी बताया और सभी ने बताया है कि भारतीय जनता पार्टी के सैकड़ों कार्यकर्ताओं की मेहनत और पुरुषार्थ से छह छह सीट भारतीय जनता पार्टी विजय में आगे बढ़ रही है। पूरे गुजरात के साथ साथ पूरा देश आज आनंद मनाएगा, क्योंकि पूरे देश की अपेक्षा गुजरात के पास से है, पूरे देश की अपेक्षा नरेंद्र मोदी के पास से है। तो मैं समझता हूं कि आज गुजरात के आनंद के साथ साथ पूरा देश आनंद में जुट जाएगा।
આમ ઓછું મતદાન થયું હોવા છતાં કોંગ્રેસે પોતાની બેઠકો જાળવી શક્યું નથી. ભાજપના તમામ ઉમેદવારોએ મોટી લીડથી જીત મેળવી છે. આમ એક તરફી પલટું પડતા કોંગ્રેસ હતાશામાં ઘેરાઈ ગઈ છે તો ભાજપ ગેલમાં આવી ગઈ છે અને જીતનો જશ સ્થાનિક સ્તરે જોવા મળી રહ્યો છે. કોંગ્રેસના નેતાઓ સહિત કાર્યકરો ઘેરા શોકની લાગણીમાં જોવા મળી રહ્યા છે. પેટા ચૂંટણીમાં ભાજપની જીતની આગામી દૂરગામી અસરો આવનારી ચૂંટણીઓમાં જોવા મળી રહેશે. લાંબા સમયથી ભારે ગરમી અને અસહ્ય બફારાથી ત્રસ્ત લાખો અમદાવાદીઓએ ગઈકાલે રાત્રે વાતાવરણમાં આવેલા અચાનક પલટાથી વાવાઝોડા સાથે વરસેલા વરસાદથી ખુશખુશાલ કરી દીધા હતા. અમદાવાદ સહિત રાજ્યભરમાં પ્રી મોન્સૂન એક્ટિવનો પ્રારંભ થઈ ચૂક્યો છે. શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ સર્જાયો હતો. અમદાવાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી. સેટેલાઇટ, બોડકદેવ, વેજલપુર, ઘાટલોડિયા જેવા વિસ્તારોમાં મેહુલિયાએ અષાઢી મેઘની જેમ મન મૂકીને વરસ્યો. આશરે પચાસ કિલોમીટરની ઝડપ ધરાવતા આ તેજ પવનોએ વાહન ચાલકો અને તેમાં પણ ખાસ કરીને ટુ વ્હીલર ચાલકોને મુશ્કેલીમાં મૂકી દીધા હતા. આ વરસાદને પગલે કાલુપુર દુશીવાડીની પોળમાં બે માળનું જર્જરિત મકાન તૂટી પડ્યું હતું, તો ભારે ગતિ ધરાવતા પવનોને કારણે ફાયર બ્રિગેડ કંટ્રોલમાં ઠેર ઠેર વૃક્ષો જમીનદોસ્ત થવાની ફરિયાદો મળી રહી હતી. જમાલપુર ગેટ નંબર ચાર પાસે એક તોતિંગ વૃક્ષ તૂટી પડ્યું હતું. લાટ સોસાયટી પાસે એક વૃક્ષ ધરાશયી થવા થવાથી નીચે ત્રણ થી ચાર ટુ વ્હીલરો કચડાઈ ગયા હતા. કાલુપુર, દાણી લીમડા સહિત અન્ય વિસ્તારોમાં પણ વૃક્ષો ધરાશયી થવાના સમાચારો મળી રહ્યા છે. ખેડ બ્રહ્માના મોશીનામાં ભારે વરસાદ સાથે વૃક્ષો ધરાશયી થતા વૃક્ષોની ડાળી પડતા એક વૃદ્ધનું મોત નીપજ્યું હતું. જ્યારે વાલિયાના તાલુકાના સેવાડા ગામે વીજળી ત્રાટકતા ખેતરમાં ઘાસ કાપી રહેલા દિનેશ ચૌધરીનું મોત અને તેમની સાથે કામ કરી રહેલા કિરણ વસાવાના નારણ વસાવા ઘાયલ થયા હતા. મોરબીના ટંકારા અને લીંબડીમાં ગાજવીજ સાથે વરસાદ પડતા ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા હતા. દરમિયાન પાટનગર ગાંધીનગરમાં ભારે પવન દરમિયાન પાટનગર ગાંધીનગરમાં ભારે પવન સાથે વરસાદી ઝાપટા પડતા પાટનગર વાસીઓએ રાહત અનુભવી હતી. સમગ્ર વિશ્વમાં પર્યાવરણની જાળવણી અંગે જનજાગૃતિ લાવવાના ઉદ્દેશથી પાંચમી જૂનના દિવસે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. અત્યારે સમગ્ર વિશ્વમાં સિમેન્ટ કોન્ક્રીટના જંગલો થઈ ચૂક્યા છે, તેમજ આકાશમાં કેમિકલના ધુમાડાને કારણે પર્યાવરણને વ્યાપક નુકસાન થઈ રહ્યું છે. તેવી જ રીતે કેમિકલ ફેક્ટરીઓ અને લોકો દ્વારા પ્રદૂષિત પાણી દરિયામાં છોડવામાં આવ્યું છે, તેમજ નદીઓમાં પણ એટલું બધું પ્રદૂષણ કરવામાં આવ્યું છે, જેને અટકાવવા માટે માત્ર થોડા ઘણા પગલાં લેવામાં આવી રહ્યા છે, જેને કારણે દિવસે ને દિવસે પર્યાવરણમાં ભારે નુકસાન પહોંચી રહ્યું છે, જેથી ગ્લોબલ વોર્મિંગ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને શહેર ભાજપ દ્વારા વૃક્ષારોપણ સહિત અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શહેરના મેયર સહિત ભાજપના કાર્યકરોએ પણ મોટી સંખ્યામાં વૃક્ષારોપણ કર્યું હતું. સોહરાબુદ્દીન એન્કાઉન્ટર કેસ મુંબઈની કોર્ટમાં ટ્રાન્સફર થતા ડીજી વણઝારાને મુંબઈની જેલમાં રાખવામાં આવ્યા હતા. ઇશરત એન્કાઉન્ટર કેસમાં વણઝારા સંડોવાયેલા હોય સીબીઆઈએ કોર્ટમાંથી તેમની ધરપકડ માટે ટ્રાન્સફર વોરંટ મેળવ્યું હતું અને મુંબઈની કોર્ટમાં તેમનો હવાલો મેળવવામાં કાર્યવાહી કરી હતી. મુંબઈ કોર્ટના હુકમથી વણઝારા મુંબઈની જેલમાંથી અમદાવાદ લવાયા હતા અને તેમને સાબરમતી જેલમાં રાખવામાં આવ્યા હતા. સીબીઆઈએ અમદાવાદની કોર્ટમાંથી હુકમ મેળવી કોર્ટે તેમને પૂરતી સુરક્ષા વ્યવસ્થા આપવાની સૂચવ્યું હતું. સીબીઆઈએ સાબરમતી જેલમાં વણઝારાની ધરપકડ કરી ગાંધીનગર ખાતે સેક્ટર સોળમાં ઇશરત એન્કાઉન્ટર કેસ તપાસ માટે ફળવાયેલી સીબીઆઈની કચેરી લઈ જવાયા હતા, જ્યાં તેમની લાંબી પૂછપરછ કરવામાં આવી હતી અને આજે તેમને રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. વિશ્વ પ્રસિદ્ધ લેખક ડોક્ટર કનૈયાલાલ મુનશીના દ્વારા સ્થપાયેલ ભારતીય વિદ્યા ભવનની સ્થાપનાનું પંચોતેરમું વર્ષ હાલ ચાલી રહ્યું છે. ભારતીય વિદ્યા ભવનના અમદાવાદ કેન્દ્ર દ્વારા કમા મુનશી લેખિત છીએ તે ઠીક નાટકનો શો યોજાયો હતો. મહત્વનું એ છે કે કમા મુનશી દ્વારા લખાયેલા કેટલાક સુંદર સામાજિક નાટકોનું આ એક નાટક હતું, જેને હવે આધુનિક રૂપમાં આપીને હાલના સંદર્ભમાં અને હાલના સિરકીકે દ્વારા દિગ્દર્શિત કરવામાં આવ્યું હતું.
ભારતીય વિદ્યાભવનની સ્થાપનાના પંચોતેર વર્ષ થયા અને કનૈયાલાલ માણેકલાલ મુનશીની જન્મજયંતિ એકસો પચીસમી છે. આ બંનેનું જે યોગાનું યોગ છે એને અમે એક મહોત્સવના સ્વરૂપે ઉજવીએ છીએ, જેમાં કનૈયાલાલ માણેકલાલ મુનશીજીએ લખેલા અમુક જે ડ્રામાઝ છે એમાંથી અમે એક સિલેક્ટ કર્યું છે જેનું નામ છે છીએ તે જ ઠીક. આ ડ્રામા પરમેશ્વર સિરસીકર નામના એક નવયુવાન દિગ્દર્શક છે, એમને આખું ડિરેક્ટ કર્યું છે અને નવા એમેચ્યોર આર્ટિસ્ટને લઈને પરફોર્મ કરી રહ્યા છે કે જેથી નવા આર્ટિસ્ટને પ્લેટફોર્મ મળે. હવે આ નાટક એવું છે કે એમાં લગ્ન કરવા છે છોકરા છોકરીને, પણ એકમેકને સમજવા છે, તો ભગવાનની આરાધના કરે છે અને એ આરાધનામાં એ લોકોના આત્મા એકબીજાને મળી જાય છે અને પછી જે આખું જે હાસ્યનો હિંડોળ ઊભો થાય છે, જે પછી જે આખું જે પાશ્ચાત્ય સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિનું જે ઘર્ષણ ઊભું થાય છે અને છેવટે પછી સમજણ આવે છે, મેચ્યોરિટી આવે છે અને પછી એક શીર્ષકને જસ્ટિફાય કરતું એન્ડ આવે છે કે છીએ તે જ ઠીક છીએ આપણે, અને એમાં આત્માની અરસપરસ બદલાવથી કોઈ ફરક નથી પડવાનો, એકબીજાની સમજ વધારે થશે. તો નાટક આ આખા એના ઉપર છે.
આ નાટક અંગે પરમેશ્વર સિકરીકે જણાવ્યું કે આ નાટક આજના યુવાનો માટે પ્રાસંગિક છે અને પ્રેરણારૂપ છે, જેમાં આ નાટકમાં આધુનિક સાથે હાલના સંદર્ભમાં તેને ઢાળવામાં આવ્યું છે. પરંતુ આ નાટકનો મુખ્ય વિચાર કે જે જે રાખવામાં આવ્યો છે તેને અને તેના પાત્રો તથા તેના નામો પણ એ જ રાખવામાં આવે છે. ભારતીય વિદ્યાભવન અમદાવાદ કેન્દ્ર દ્વારા પુણ્ય વિજય નામની નામથી આ સેલિબ્રેશન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત અમે આ નાટકનો પ્રથમ શો યોજી રહ્યા છે. આ નાટક ભજવવાનો મુખ્ય હેતુ મુનશીજીની બહુમુખી પ્રતિભાને પરિચય સમાજને પૂરો પાડવાનો છે. આજના યુવાનોને તે અંગે તેનો ખ્યાલ આવે તે માટેનો છે. અમદાવાદની ગુફામાં ધર્મેશભાઈ અને નિકુંજભાઈ પ્રજાપતિ બંધુ દ્વારા ખાસ સો જેટલા આર્ટ શો પીસનું પ્રદર્શન યોજવામાં આવ્યું છે. તેનો પ્રારંભ આરજે દેવિકા અને કેતન મોદીએ કરાવ્યો હતો. આ સો જેટલા આર્ટ શો પીસમાં પચાસ જેટલા પેઇન્ટિંગ, ત્રીસ જેટલા ડિજિટલ વર્ક, ત્રીસ જેટલા ફોટોગ્રાફી પીસને મૂકવામાં આવ્યા છે. આ અંગે ચિત્રકાર ધર્મેશભાઈએ જણાવ્યું કે તેઓનું સપનું હતું કે ચિત્રોનું તેમનું પ્રદર્શન યોજાય. તેઓ અને તેમના ભાઈ નિકુંજે ફાઇન આર્ટ્સ કરેલું છે અને તેમની ઈચ્છા આગળ આવા પ્રદર્શનો યોજવાની છે, તેમજ આર્ટ્સ ડિઝાઇનિંગ અને એનિમેશન ક્ષેત્રમાં આગળ વધવાની છે. પચાસ જેટલા ચિત્ર ચિત્રોમાં પેન્સિલ વર્ક, કેનવાસ વર્ક કરવામાં આવ્યું છે, જેમાં નારીની મુખાકૃતિ અને પ્રેમની થીમનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
હું બીજા ધોરણમાં હતો ત્યારે કંઈક દોરતો હતો, તો મારી બેન કહેતી હતી, લાય દોરી આપું.
હા હા
તો મારા પપ્પાએ એમ કહ્યું કે એને દોરવા દે, એ ક્યારે શીખશે?
હમ
બસ ત્યાંથી હું દોરવા માંડ્યો, વધારે ડ્રોઈંગ કરવા માંડ્યો.
હા
અને બીજું બધું તો મોટા મોટા આર્ટિસ્ટ જે પ્રેરણાલાયક હતા એ એમનાથી પ્રેરણા મળી.
હમ
પછી જે કોલેજના સર હતા, બધા પ્રોફેસર, એમનાથી શીખ્યો ઘણું બધું.
હા હમ
આ રીતે બધેથી શીખતો રહ્યો. પછી હું વેબના માધ્યમથી બી ઘણું બધું શીખું છું, ઇન્ટરનેટથી. ત્યાં વિદેશના આર્ટિસ્ટો બી જે કામ કરતા હોય છે એ હું જોતો રહું છું. એ બધું દેખીને ઘણું બધું શીખવા મળે છે. તો એ પ્રેરણા લઈને હું આ બધું કામ કરું છું. એટલે હું થીમ પર, એકચ્યુઅલી થીમ નથી, ઓછા છે, થીમ હોય છે તો બી મિક્સ કામ કર્યું છે.
હમ
બધી જ બધી જ પ્રકારનું છે. હું બધું જ કામ કરું છું.
હમ
કોઈ પણ એક પ્રકારનું નહીં, બધા જ કામ કરું છું.
હમ
જેમ કે પેઇન્ટિંગ છે, ડિજિટલ છે, ગ્રાફિક, ફોટોગ્રાફી, બધું જ કરું છું.
હમ હમ.
આ ચિત્રોનું વેચાણ પણ કરવામાં આવનાર છે, જેમાં રૂપિયા બે હજારથી શરૂ થઈ પચીસ હજાર સુધીની કિંમત રાખવામાં આવેલી છે. ધર્મેશભાઈએ જણાવ્યું કે ચિત્ર તૈયાર કરતા એક દિવસથી લઈને પાંચ દિવસ સુધીનો સમય લાગે છે, જેમાં ધીરજ અને ધ્યાનની ખૂબ જ જરૂરિયાત હોય છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.